સ્નાન કરતો નથી, પવિત્રતા રાખતો નથી, સંધ્યા કરતો નથી. બ્રાહ્મણના દીકરાએ નિત્ય સંધ્યા કરવી જોઈએ, બ્રાહ્મણના દીકરાએ નિત્ય તર્પણ કરવું જોઈએ. અને આ કાંઈ ન કરી શકે તો ગાયત્રીના જપ તો કરવા જ જોઈએ. ઘણા લોકો એમ કહેતા હોય કે સમય નથી મળતો, સમય નથી મળતો, સમય નથી મળતો. પૈસા કમાવાનો સમય મળે છે. કોઈ કે આપણને ફોન કરીને કીધું કે ભાઈ તારા ઉધાર રૂપિયા જે 5 લાખ હતા એ તું અત્યારે લઈ જા, તો આપણે કદાચ જમતા હશું ને તો બધુંય મૂકીને આપણે 5 લાખ લેવા વયા જશું. કદાચ ઘરના ગમે તેટલા કામ હશે, ગમે તેવું મહત્વનું કામ હશે, એ છોડીને આપણે 5 લાખ લેવા જાશું કે નહીં જાય? કેમ? તમારા પાસે તો સમય નથી ને, તો કેમ 5 લાખ લેવા માટે દોડીએ છે? એ સમય આપણે કાઢીએ છીએ. ભોજન કરવાનો સમય કાઢીએ છીએ ને બપોરે 1 થી 2 ની વચ્ચે, તો ભગવાનની પૂજા કરવાનો પણ સમય કાઢવો જોઈએ. એમાંય આપણે તો બ્રાહ્મણ છીએ, સંધ્યા કરવી જોઈએ. સંધ્યા નહીં તો ગાયત્રી તો કરવી જ જોઈએ, જાપ કરવા જોઈએ. આમ તો જ્યારે આપણે યજ્ઞોપવિત સંસ્કાર આપે ને ત્યારે આપણા ગુરુ મહારાજ જેને આપણને ગુરુ મંત્ર આપ્યો હોય એ એમ કે સવારે સંધ્યામાં 3 માળા કરજો, બપોરે મધ્યાહન સંધ્યામાં 3 માળા કરજો અને રાત્રે સાયં સંધ્યામાં 3 માળા કરજો. પણ આપણે આ ત્રણેય સમય સાચવતા નથી, કારણ કે આપણા પાસે ટાઈમ નથી. હું ઘણી વખત કહેતો હોઉં, એક હસવા માટે, કોઈ મનમાં નહીં લેવું, પણ બહેનોને રીલ્સ બનાવવાનો ટાઈમ મળી જાય છે. અડધી કલાક, કલાક. એમાં ઘણા બહેનો તો એટલા બધા શોખીન હોય ને ભાસ્કરભાઈ, કે પંખો ચાલુ કરે, ઓલા વાળ ઉડવા જોઈએ ને, કારણ કે સામે કોઈ ઉતારવા વાળો તો હોય નહીં. અને અત્યારે તો માર્કેટમાં ઘણા બધા સ્ટેન્ડ ને બધું મળે છે, દૂર રાખી દે અને અહીંથી રિમોટ દબાવે ને બોલવાનું ચાલુ, આવું બધું કરતા હોય છે. આ બાજુથી વાળ ઉડતા હોય ને બહુ મજા આવે, જોવા જેવું હોય. પછી એ બની જાય રીલ્સ એટલે જોવે, ચેક કરે, આ બરોબર નથી, વરી પાછું બીજી વાર, વરી પાછું જોવે, મજા નથી આવતી આજે કાંઈ, વરી ત્રીજી બનાવે, હા હવે બરોબર બની છે. પછી એમાં એક સરસ મજાનું ગીત રાખે ને પછી ઇન્સ્ટામાં મૂકે. પણ આ જે ટાઈમિંગ છે ને એને લગભગ 1.5-2 કલાક જેવો સમય થઈ જાય. પરફેક્ટ વિડીયો બનવો જોઈએ, એમાં ન ચાલે.
એ વિડીયોમાં એક વાર આમ આડો આવી ગયો હોય ને તોય પાછો ફેરથી કરે, આ નહીં મજા આવે. 1.5-2 કલાક એમાં નીકળી જાય, પણ એક 10 મિનિટ આપણે ભગવાનને આપી શકતા નથી મારા વાલા. ગયા વર્ષે પણ મેં કહ્યું હતું અને આ વર્ષે પણ કહીશ, અને સારી વાતો એ ચોક્કસ કહેવી જોઈએ સમાજને, એનાથી લોકોને પ્રેરણા મળે. તમે સારી વાત કોઈને કહો ને તો એનાથી પ્રેરણા મળે, ભવિષ્યમાં એ પણ કંઈક કરવા લાગે સારું કહેવાથી. મેં જોયું છે એ કહું છું, આમાં કોઈના વખાણ નથી. ગયા વર્ષે અમારા ખેતિયા ફેમિલીની મહેન્દ્ર દાદાની ભાગવત સપ્તાહ હતી અને ત્યારે મારો ઉતારો દાદાના ઘરે હતો. આ વખતે પણ ત્યાં જ છે. તો ત્યારે પણ મેં જોયું હતું અને આ વખતે પણ એ જ અનુભવ કરું છું કે મહેન્દ્ર દાદાથી લઈ અને અમારા શરદભાઈના નાનકડા દીકરા સુધી બધા જ સવારે વહેલા જાગી પેલે સ્નાન કરે, પછી ભગવાનની પંચાયતન દેવતાની પૂજા કરે અને પછી ચા નાસ્તો જે કાંઈ પણ લેવાનું એ લે છે. અને આપણે તો આ અંગ્રેજો ગયા અને આપણને બધું દેતા ગયા, નામ આપી ગયા બેટી, જાયગા નથી, આંખમાંથી ચેપડા કાઢ્યા નથી, કોગળો કર્યો નથી, ઉલ ઉતારી નથી, બ્રશ કર્યું નથી, હજી તો આપણે પલંગમાં છીએ અને તરતો તરત સૌથી પહેલા આપણે ચા પી લઈએ. બોલો રાધે રાધે. જેનું નામ છે બેટી. અને પાછા આપણે બધા એમ કહીએ કે ભાઈ આપણે ભણેલ વર્ગ છીએ, આપણે આવી રીતે થોડુંક રહેવું જોઈએ. અચ્છા, બ્રશ કર્યા વગર તમારે રહેવું પડે એમ? સારા ભણેલા છો, કમસે કમ બ્રશ તો કરવું જોઈએ, પછી ચા પીવો. પણ આવો કંઈક નિયમ લ્યો તમે, જે નિયમ તમને બહુ કામ આવશે. કાંઈ પણ નિયમ લેવાનો, આ 7 દિવસ સુધી તમે katha સાંભળો છો એમાંથી કંઈક સારો નિયમ તમે લ્યો. એક શેઠ છે ને બહુ કંજૂસ હતા, લોભી હતા, જેને કહીએ ને ઘણા લોકો હોય. જો બે પ્રકારના વ્યક્તિ હોય, એક લોભી હોય ને એક કરકસર વાળો હોય. જીવનમાં કરકસર ચોક્કસ કરવાની, જીવનમાં કરકસર ચોક્કસ કરવાની, પણ કોઈ દિવસ લોભ નહીં કરવાનો. બે પ્રકારના લોકો હોય. તો આ શેઠ જે છે ને એ બહુ લોભી હતા. એક દિવસ આવી રીતે કોઈ katha ચાલી રહી હશે એના ગામમાં, નહીં katha સાંભળવા માટે ગયા.
હવે કથામાં શાસ્ત્રીજીએ એમ કીધું કે તમે katha સાંભળો છો તો આ 7 દિવસ દરમિયાન katha સાંભળ્યા પછી કંઈક તમે એવો નિયમ લ્યો કે તમને જીવનમાં કામ આવે, અને એ તમે નિયમ લેશો ને તો તમને ઘણું બધું ધન પણ મળશે. હવે આ શેઠ કે આ ધનની વાત આવી છે એટલે આપણે કંઈક નિયમ લેવો જોશે, પણ નિયમ કેવો લેવો એ મનમાં મનમાં વિચાર કર્યો. એમાં રાત વહી ગઈ, સવારે વહેલા શેઠ જાગ્યા. શેઠ જાગ્યા ને બ્રશ કરતા હતા તો સામેની બારી એક બીજા શેઠ હતા જેને માથામાં વાળ નતા. બોલો રાધે રાધે. એટલે તાલ હતી. આ લોભી શેઠે પેલા સામેવાળા શેઠની તાલ જોઈ, એટલે આ તો લોભી જ છે. એને નિયમ એવો લીધો કે પેલા ભૂદેવે શાસ્ત્રી દાદાએ કીધું હતું ને નિયમ લેવાનો, તો આજથી દરરોજ નિયમ મારો એ કે પેલા સામેવાળી બારીએ પેલા શેઠ છે ને એની માથાની જે તાલ છે એ તાલ જોવાની, આ મારો રોજનો નિયમ. એટલે ભલામણ આવો કોઈ નિયમ લે, તાલ જોવાનો નિયમ તો કે લીધો. દરરોજ સવારે એ જાગી જાય, બારીમાં જોવે શેઠની તાલ દેખાય એટલે કે વાહ, તાલ દેખાઈ ગઈ, તાલ દેખાઈ ગઈ, તાલ દેખાઈ ગઈ. આવી રીતે 10 દિવસ સુધી કર્યું. 11મા દિવસે શેઠ જાગ્યા અને બ્રશ કરવા પાછા ગયા. સામેની બારીમાં જોયું તો બારી તો બંધ હતી. આ શેઠને કંઈક કંઈક થવા માંડ્યું. દરરોજનું વ્યસન થઈ ગયું ને. ઘણાને ઘણું વ્યસન હોય, ઘણાને ચાનું વ્યસન હોય, ઘણાને ચાનું નામ લ્યો તો અહીંયા નાળીઓ તૂટવા માંડે. હે જનકભાઈ? ઘણાને માવાનું વ્યસન હોય, ઘણાને બીડીનું વ્યસન હોય, ઘણાને મીઠાઈનું વ્યસન હોય. મીઠાઈ જોવે એટલે કદાચ ડાયાબિટીસ હોય તો એ 5 ઢેફલા તો ખાઈ જ જાય. બોલો રાધે રાધે. આ બધા એક પ્રકારના વ્યસન છે. તો તમે નિયમ લીધો હોય તો એનું તમને વ્યસન થઈ જાય હો. તમે જોજો, તમે એક નિયમ લેજો કે નિત્ય હું ભગવાનની પૂજા કરીશ, પૂજા કરીને જ બહાર નીકળીશ. 5 દિવસ તકલીફ પડશે, પછી તમારે 5 દિવસ પછી તમે નિત્ય પૂજા કરશો ને મહિના દિવસ પછી તમારે ક્યાંક બહારે જવાનું થશે ને એમાં તમે જો પૂજા કર્યા વગર જાશો ને એટલે તમારો દિવસ ખરાબ જશે. શું કામ? તો કે દરરોજ તમે જે નિત્ય પૂજા કરતા ને એ તમારો નિયમ, એ તમારો નિયમ બની ગયો, એ તમારું વ્યસન બની ગયું. અને વ્યસન તમને ન મળે તો મજા ન આવે. આ શેઠને તાલ જોવાનું વ્યસન પડી ગયું, નિત્યનો નિયમ.
શેઠ બહાર નીકળ્યા, એના ઘરે ગયા, ખખડાવ્યું. એમના ઘરવાળાએ ખોલ્યું ને પૂછ્યું, શેઠ ક્યાં? તો કે હમણાં જ ખેતરમાં ગયા. આ શેઠને એમ થયું તાલ તો જોવી જ પડશે. દોડતા દોડતા ગયા અને આગળ જતા પેલા શેઠ દેખાવા લાગ્યા. એટલે એમ થયું નહીં, મારે નજીક જવું છે. શેઠ પહોંચ્યા ખેતરમાં. આ ધીરે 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 આવે છે કે હવે શેઠ મળી જશે, તાલ જોવા મળી જશે. બન્યું એવું કે પેલા શેઠે ખેતરમાં ખાડો ખોદ્યો અને જેવો ખાડો ખોદ્યો તો અંદરથી એક ચરુ નીકળ્યું. હવે ચરુ નીકળ્યું એટલે પેલો શેઠ જોવા માંડ્યો ચારે બાજુ કે કોઈએ જોયું નથી ને. પણ પેલો પાછળથી જે લોભી શેઠ આવતો હતો એને જોયું, આ શેઠની તાલ જોઈ, એટલે વૃક્ષની પાછળ ઊભો રહી અને શેઠ બોલ્યો, મને દેખાઈ ગયું, દેખાઈ ગયું, દેખાઈ ગયું. એટલે પેલા એ જેને ચરુ નીકળ્યો હતો ને એને એમ થયું કે આ શેઠને ચરુ દેખાઈ ગયો. એટલે ચરુ લઈને આ શેઠની બાજુમાં આવ્યો ને કહ્યું, એ બૂમ નહીં પાડ, આ ચરુ નીકળ્યું છે ને એમાંથી અડધું ચરુ તારું અને અડધું ચરુ મારું. વિચાર કરો કે તાલ જોવાનો નિયમ રાખ્યો તો ને અડધું ચરુ મળી ગયું, ધન મળી ગયું. તો તમે માળા કરવાનો નિયમ રાખો તો તમને શું શું ન મળે. આ તો એક હાસ્યવાળી વાત છે, એક વિનોદવાળી, પણ નિયમ લેવો જોઈએ.